Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આની પહેલાંના લેક્ચરમાં આપણે વાત કરી ગયા મેડમ ભીખાજી કામા દ્વારા ભાઈ, મેડમ ભીખાજી કામા દ્વારા ભાઈ આપણા રાષ્ટ્રધ્વજને ભાઈ સૌપ્રથમ ફરકાવવામાં આવ્યો હતો જર્મનીના સ્ટુટગાર્ટ શહેર ખાતે. તો અહીંયા છસો એકાવનમો પ્રશ્ન એની રિલેટેડ છે, તો જોઈએ એ પ્રશ્નને આપણે. મેડમ ભીખાજી કામાએ ફરકાવેલ ધ્વજમાં કયા પ્રતીકો જોવા મળે છે અને તેના ઉપર શું લખ્યું છે? તો ભાઈ સૂર્ય, તારો, કમળ અને વંદે માતરમ. એટલે કે પ્રતીકોની વાત કરીએ તો સૂર્ય છે, તારા છે અને કમળ છે અને એની ઉપર અંકિત કરેલું છે ભાઈ વંદે માતરમ. બરાબર? તો યાદ રાખજો વાલા મિત્રો, આવા ક્વેશ્ચન આવનારી તમારી એક્ઝામમાં પૂછાઈ શકે. વિડીયો ગમતો હોય તો લાઇક કરવી, શેર કરવી, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવી. આગળના પ્રશ્ન તરફ વધીએ. ઈસવીસન ઓગણીસો ને બેમાં ઈસવીસન ઓગણીસો ને બેમાં કોના દ્વારા યુરોપમાં વંદે માતરમ વર્તમાનપત્ર શરૂ કરવામાં આવ્યું હતું? તો ઓગણીસો ને બેની વાત છે, તો યુરોપમાં વંદે માતરમ વર્તમાનપત્ર શરૂ કરનાર મેડમ ભીખાજી કામા હતા. કોણ હતા ભાઈ? મેડમ ભીખાજી કામા હતા, જે કયું વર્તમાનપત્ર શરૂ કર્યું? તો વંદે માતરમ. ક્યારે કર્યું? ઈસવીસન ઓગણીસો ને બેની વાત છે. આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના માનગઢ હત્યાકાંડ, માનગઢ હત્યાકાંડ ક્યારે અને ક્યાં થયો હતો? તો ભાઈ આની વાત કરીએ તો સત્તર નવેમ્બર ઓગણીસો ને તેરના રોજ, સત્તર નવેમ્બર ઓગણીસો ને તેરના રોજ ગુજરાત રાજસ્થાનની સરહદ પર આવેલ માનગઢ ખાતે ભાઈ, ગુજરાત રાજસ્થાન આ બંનેની બોર્ડર જ્યાં લાગુ પડે છે એવું સ્થળ એટલે માનગઢ ખાતે ભાઈ આ આખો માનગઢ હત્યાકાંડ થયો, જે આદિવાસીઓનું ગૌરવશાળી બલિદાન કહી શકાય ભાઈ માનગઢ ખાતે. કોની અધ્યક્ષતામાં માનગઢ હત્યાકાંડથી આદિવાસીઓના ભીલ સમુદાયમાં નવજીવનનો સંચાર થયો હતો? તો ગોવિંદ ગુરુના. કોના ભાઈ? ગુરુ ગોવિંદ. બરોબર? અહીંયા ગોવિંદ ગુરુભાઈ અલગ વ્યક્તિ છે અને એના માન નામ ઉપરથી એના માનમાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા પંચમહાલ ખાતે જે બનાવવામાં આવી, તો એક યુનિવર્સિટીની પણ થોડીક માહિતી તમે યાદ રાખજો ભાઈ. તો કોની અધ્યક્ષતામાં આ માનગઢ હત્યાકાંડથી આદિવાસીઓના ભીલ સમુદાયમાં નવજીવનનો સંચાર થયો હતો? ગોવિંદ ગુરુના. બરાબર? આગળના પ્રશ્ન તરફ વધીએ એ પહેલાં વિડીયો ગમતો હોય તો લાઈક કરી દેવી, શેર કરી દેવી, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી દેવી. વારંવાર આવા ને આવા વિડીયો જોવા માટે તમે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને રાખી હશે. માનગઢ હત્યાકાંડના આગેવાન ગોવિંદ ગુરુની સમાધિ હાલમાં ક્યાં આવેલી છે? તો ભાઈ, હાલમાં તેમની સમાધિ કંબોઈ મુકામે. ક્યાં આવેલી છે ભાઈ? કંબોઈ મુકામે. કંબોઈ તાલુકાની વાત કરીએ તો તાલુકો લીંબડી છે અને જિલ્લો કયો છે ભાઈ? દાહોદ છે. માનગઢ હત્યાકાંડના આગેવાન એવા ગોવિંદ ગુરુની સમાધિ હાલમાં ક્યાં આવેલી છે? તો કંબોઈ ખાતે. તાલુકાની વાત કરીએ તો તાલુકો લીંબડી છે, જિલ્લાની વાત કરીએ તો જિલ્લો દાહોદ છે. દઢવાવ દઢવાવ આદિવાસી આંદોલન ક્યારે અને ક્યાં થયું હતું? તો વર્ષ ઓગણીસો ને બાવીસમાં, વર્ષ ઓગણીસો ને બાવીસમાં વિજયનગર તાલુકામાં, એટલે કે સાબરકાંઠામાં વિજયનગર તાલુકો યાદ રાખવાનો, દઢવાવ નામનું સ્થળ યાદ રાખવાનું, જ્યાં આદિવાસીઓનું ભાઈ એક સ્પેશિયલ આંદોલન થયું હતું ભાઈ. આદિવાસીના આંદોલનો પણ તમારે ખાસ યાદ રાખવા જોઈએ. આવનારી કોઈ પણ પરીક્ષામાં તમને એ ક્યાંક ને ક્યાંક ભાઈ ડોક્યું કરી જાય એવા બધા પ્રશ્નો કહી શકાય. લખનૌ કરાર, લખનૌ કરાર કઈ સાલમાં અને કોની વચ્ચે થયો હતો? તો ઈસવીસન ઓગણીસો ને સોળમાં, ઈસવીસન ઓગણીસો ને સોળમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે ભાઈ, કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે ભાઈ લખનૌ કરાર થયો હતો. ક્યારે થયો હતો? ઈસવીસન ઓગણીસો ને સોળની વાત છે. ત્યારબાદના ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ઈસવીસન ઓગણીસો ને સોળમાં પૂનામાં, પુણે અથવા પૂનામાં કોણે ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી હતી? તો ઈસવીસન ઓગણીસો ને સોળમાં પૂનામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરનાર લોકમાન્ય તિલક હતા. કોણ હતા ભાઈ? લોકમાન્ય તિલક દ્વારા ભાઈ એમની સ્થાપના કરવામાં આવેલી વાત અહીંયા તમે જોઈ શકો છો ભાઈ, ઇન્ડિયન હોમ રૂલ લીગ દ્વારા ભાઈ, બરાબર, યાદ રાખવા જેવો બાબત કહી શકાય. ઈસવીસન ઓગણીસો ને સોળમાં મદ્રાસમાં, ઈસવીસન ઓગણીસો ને સોળમાં મદ્રાસમાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કોણે કરી? તો ભાઈ, મદ્રાસમાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરનાર એની બેસન્ટ હતા. કોણ હતા ભાઈ? ડૉક્ટર એની બેસન્ટ. આમ તો એમ કહેવાય એની બેસન્ટ દ્વારા ભાઈ મદ્રાસમાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના થઈ. ગાંધીજીનો જન્મ ક્યારે થયો હતો? તો ભાઈ, આવા સવાલો પણ પૂછાઈ શકે, જોડકા સ્વરૂપે આવા સવાલો આવવાની સંભાવના વધી જતી હોય છે, એટલા માટે આવા સિમ્પલ સવાલોને પણ તમારે યાદ તો રાખી જ લેવા જોઈએ ભાઈ. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ને ઓગણસિત્તેરમાં થયો હતો ભાઈ. ગાંધીજીના જન્મની વાત કરીએ, Eighteen sixty nine, two October eighteen sixty nine યાદ રાખવા જેવું કહી શકાય. ગાંધીજીનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો જન્મ સ્થળ કયા નામે ઓળખાય છે એ પણ પૂછ્યું છે ભાઈ. ગાંધીજીનો જન્મ પોરબંદર મુકામે થયો હતો. એમનું જે જન્મસ્થળ છે એ કીર્તિ મંદિરના નામથી પ્રખ્યાત છે ભાઈ. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો, કયા સ્થળે થયો હતો? તો યાદ રાખજો, પોરબંદર ખાતે થયો હતો. એમનું જે રહેણાંકીય સ્થળ છે એ કીર્તિ મંદિરના નામથી પ્રખ્યાત છે, બરાબર? કીર્તિ મંદિરના નામથી પ્રખ્યાત છે, જે અહીંયા પણ તમને આપી જ દીધું છે ભાઈ, બરાબર? આ પણ એક ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. ગાંધીજીના માતાનું નામ જણાવો. તો ગાંધીજીના માતાનું નામ પુતળીબાઈ છે. શું છે ભાઈ? ગાંધીજીના માતુશ્રીનું નામ પુતળીબાઈ છે, એ પણ એક યાદ રાખવા જેવી બાબત છે. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગુરુ ગોપાલ કૃષ્ણ ગોખલે. ગોપાલ કૃષ્ણ ગોખલે એ ગાંધીજીના રાજકીય ગુરુ હતા. કોણ હતા ભાઈ? ગાંધીજીના રાજકીય ગુરુ ગોપાલ કૃષ્ણ ગોખલે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર એ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા. ગાંધીજીના આત્મકથાનું નામ પૂછ્યું છે ભાઈ, તો સત્યના પ્રયોગો ભાઈ, સત્યના પ્રયોગો આવી ગાંધીજીની આત્મકથાનું નામ છે ભાઈ, બરોબર? અને એના પાંચ ભાગ છે ભાઈ, બરોબર? એના કેટલા ભાગ છે ભાઈ? પાંચ ભાગ છે ભાઈ સત્યના પ્રયોગો. ગાંધીજીની સમાધિ ક્યાં આવેલ છે અને કે તે કયા નામથી ઓળખાય છે? ભાઈ ગાંધીજીની જે સમાધિ છે એ ક્યાં આવેલી છે? તો રાજઘાટ દિલ્હી ખાતે આવેલી છે ભાઈ. ક્યાં આવેલી છે? રાજઘાટ દિલ્હી ખાતે આવેલી છે ભાઈ, બરોબર? જે કયા નામથી ઓળખાય છે? તો રાજઘાટના નામથી ઓળખાય છે. ક્યાં આવેલી છે? તો દિલ્હી મુકામે ભાઈ ગાંધીજીની સમાધિ હાલ વર્તમાનમાં પણ તમે ત્યાં જાઓ દિલ્હી ખાતે તો રાજઘાટની મુલાકાત અવશ્ય લેજો વાલા મિત્રો. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત કઈ સાલમાં આવ્યા? તો ઈસવીસન ઓગણીસો ને પંદરમાં આવ્યા ભાઈ. ક્યારે આવ્યા ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ક્યારે આવ્યા? તો ઓગણીસો ને પંદરમાં આવ્યા. નાતાલ કોંગ્રેસની સ્થાપના કોણે અને ક્યાં કરી હતી? તો નાતાલ કોંગ્રેસની સ્થાપના ઈસવીસન ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં ડરબનના દક્ષિણ આફ્રિકા ખાતે ભાઈ, બરોબર? નાતાલ કોંગ્રેસની સ્થાપના કોણે અને ક્યાં કરી હતી? તો ગાંધીજીએ કરી હતી. અઢારસો ને પંચાણુંમાં કરી હતી, ડરબન મુકામે કરી હતી. ડરબન ક્યાં આવેલું છે? દક્ષિણ આફ્રિકામાં. એટલે આવા સવાલો પણ પૂછાઈ શકે, એને પણ તમારે યાદ રાખવા જોઈએ. ગાંધીજીનો અમદાવાદમાં સૌપ્રથમ કયો આશ્રમ સ્થપાયો? તો ગાંધીજીનો સૌપ્રથમ આશ્રમ કોચરબ આશ્રમ ઓગણીસો ને પંદરમાં જે સ્થપાયો એ કોચરબ આશ્રમ છે ભાઈ. ચંપારણ સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો ઓગણીસો ને સત્તરમાં ભાઈ ચંપારણ સત્યાગ્રહ થયો હતો. ચંપારણ સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? ઓગણીસો બરોબર અને સત્તરમાં, ઓગણીસો ને સત્તરની વાત છે. ખેડા સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો?
તો ઓગણીસો સત્તર અઢાર બે સાલવારી યાદ રાખવી ભાઈ. આ સમયગાળા દરમિયાન ખેડા સત્યાગ્રહ ગુજરાતમાં કાર્યરત હતો ભાઈ. ગાંધીજીના મતે અંગ્રેજોને કયા કાયદો કાળા કાયદા તરીકે ઓળખાતો ઓળખાતો હતો ભાઈ? ગાંધીજી એવું માનતા હતા કે આ કાયદો એ કાળા કાયદો જેવો છે ભાઈ, કાળો કાયદો, બ્લેક એક્ટ, બરોબર. તો એ રોલેટ કાયદાને ભાઈ કાળા કાયદા તરીકે માનતા હતો. કયા વર્ષનો રોલેટ એક્ટ? ઓગણીસો ઓગણીસનો જે રોલેટ એક્ટ આવ્યો એ કાળા કાયદાના નામથી ભાઈ ખૂબ જ પ્રચલિત બન્યો હતો. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કઈ સાલમાં થયો હતો? તો ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં. જલિયાવાલા બાગનો હત્યાકાંડ પૂછાય તો ઈસવીસન ઓગણીસો ને ઓગણીસમાં થયો હતો. અમૃતસરમાં લોકો વૈશાખીના દિવસે કયા નેતાઓના ધરપકડના વિરુદ્ધમાં સભાનું આયોજન કર્યું હતું? તો ડૉક્ટર સત્યપાલ મલિક અને ડૉક્ટર કિચલુ, બરોબર. આ બંને નેતાના જે ધરપકડ થઈ હતી એના વિરોધમાં ભાઈ વૈશાખી પૂર્ણિમાના દિવસે, જેને આપણે બેસાખી કહીએ છીએ, એ દિવસે આ એક શાંત સભાનું આયોજન કર્યું હતું. જલિયાવાલા બાગ હત્યાકાંડમાં કયા અંગ્રેજ નો ગોળીબારનો હુકમ આપ્યો હતો? તો જનરલ ડાયર, બરોબર. જનરલ ડાયર નામના અંગ્રેજ અધિકારીએ ભાઈ ગોળીબારનો હુકમ કર્યો હતો ભાઈ.